Friends, good morning, welcome back to my new vlog. કેમ છો બધા? મજામાં? મજામાં જશે. તો સવાર પડી ગઈ છે મસ્ત અને બનાવું છું મેથીના થેપલા. સાતુ શું કરે? ગુડ મોર્નિંગ, જય માતાજી. સાતુને સ્કૂલ જવાનું છે. તો 2 દિવસથી આપણા વ્લોગ આવતા નતા, કેમ કે આપણે લગ્નમાં હતા એટલે. તો એ બદલ સોરી. તો હવે રોજ વ્લોગ આવતા રહેશે, તમે બધા જોતા રહેજો અને સપોર્ટ કરતા રહેજો. વાગી ગયા છે 4 અને મેં આવી છું હવે ચા બનાવવા માટે. પાપડ વણતા વણતા ચા બનાવવા માટે આવી છું. હવે જિગ્નેશ આ બાજુ ઊંઘે છે, સોનું ઊંઘે છે, મમ્મી પાપડ બને છે. હજુ અમારા પાપડ બનાવવાના બાકી છે. તો ચાલો ગાઈસ, ચા બનાવી દઉં, પછી મળીએ. લે, વાગી ગયા છે 5 ને જિગ્નેશ બેસી ગયા છે ચા પીવા. સતુ, તો ગાઈસ, સતુ સ્કૂલથી આવી ગયો છે. સતુ પણ ચા પીવા બેસે. સતુ, ચા નહીં પીવી? પી લે. તો ગાઈસ, સતુ ને એના પપ્પા ચા પીવા બેઠા છે. વાગી ગયા છે 6 અને આપણે બનાવીએ છીએ જમવાનું. બાજુ ખીચડી મૂકી દીધી છે અને રીંગણ બટાકાનું શાક બનાવીશું. ચાલો ગાઈસ, જોઈએ સતુ શું કરે છે.
શું બનાવે?
સતુ શું કરે? ડીજે બનાવી. જો ગાઈસ, સતુએ ડીજે બનાવી. કોઈ ઓર્ડર આપવો હોય તો આપી દેજો લગ્નમાં, હે ને સતુ? અરે, તો ગાઈસ, જમવાનું તો બનાવી દીધું, ખીચડી અને શાક. ચાલો હવે પાપડનું છીગાડીએ. મમ્મી બેસી ગઈ છે પાપડનું છવા. ચાલો તો હવે આપણે પાપડનું છીગાડીએ. સતુ આ બાજુ ડીજે રમે છે. ચાલો તો ગાઈસ, પાપડનું છે નાખીએ આપણે. ગાઈસ, ચાલો બધા જમવા બેસી ગયા છે. ચાલો, જમવું હોય તો. સતુ શું ખાય છે?
ખીચડી અને શાક.
રીંગણ બટાકાનું શાક અને ખીચડી.
ચાલો તો ગાઈસ, જમી લઈએ, પછી મળીએ. તો ગાઈસ, વાગી ગયા છે 9 અને આપણે લોકોએ પથારી કરી દીધી છે ઊંઘવા માટે. સતુ ઊંઘી ગયો છે અને મમ્મી ભાજી સાફ કરે છે. મમ્મી, જય માતાજી, ગુડ નાઇટ.
જય માતાજી, ગુડ નાઇટ. થોડી સમરવાની છે, પછી બંધ કરો.
હાલો તો ગાઈસ, હવે આપણે કાલે મળીશું એક નવા વ્લોગ સાથે. તો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો, લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને હજુ અમારી ચેનલમાં નવા હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને અમને સપોર્ટ કરતા રહે. તો ચાલો ગાઈસ, કાલે મળીશું. જય માતાજી.